યોજાયો હતો. જિલ્લા અદાલતના ગ્રાઉન્ડમાં સેવા સત્તા મંડળે આ કાર્યક્રમનું આયોજન કર્યું. જિલ્લા ફાયર ઓફિસરે ફાયર સેફ્ટીના સાધનો અંગે માર્ગદર્શન આપ્યું હતું. ફાયર સેફ્ટીના સાધનોનો કઈ રીતે ઉપયોગ કરવો તે અંગે પણ જણાવ્યું. ન્યાયાધીશ, કોર્ટનો સ્ટાફ અને વકીલ સ્ટાફ કેમ્પસમાં હાજર રહ્યો હતો.
દ્વારકા જિલ્લામાં ખંભાળિયા ખાતે આવેલ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં આજરોજ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ તરફથી ફાયર સેફ્ટીના સાધનોનો કઈ રીતે ઉપયોગ કરવો તે અંગેનો એક કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં ખંભાળિયા ખાતે સેફ્ટી ફાયર ઓફિસર તરીકે શ્રી મિત્રાજસિંહ પરમાર પોતાના સ્ટાફ સાથે આવેલા અને તમામ ઇક્વિપમેન્ટ કઈ રીતે કામ કરે છે તે અંગેનું ખૂબ જ સરસ માર્ગદર્શન આપેલ છે. આજરોજ હું આ કાર્યક્રમમાં હાજર રહેનાર તમામ ન્યાયાધીશ મિત્રો તેમજ વકીલ મિત્રો, સ્ટાફ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખાસ કરીને આ કાર્યક્રમમાં અમને ફાયર સેફ્ટીના કઈ રીતે સાધનોનો ઉપયોગ કરવો તે અંગે જ્ઞાન આપનાર, માહિતી આપનાર શ્રી મિત્રાજસિંહ પરમાર અને તેના સ્ટાફનો ચેરમેન જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દેવભૂમિ દ્વારકા તરીકે ખૂબ આભાર માનું છું.
આજ રોજ દેવભૂમિ દ્વારકાની ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે ફાયર સેફ્ટીના સાધનો કઈ રીતે વાપરવા, આગ અકસ્માતનો બનાવ બને તો તેની સામે કઈ રીતે ઝૂઝવું અને આગને વધતા અટકાવવી અને મોટો કોઈ અકસ્માત ન બને તે માટે ડિસ્ટ્રિક્ટ કોર્ટના દરેક કર્મચારી તથા જજ સાહેબ મિત્રો, જજ સાહેબને તથા કર્મચારીઓને અમે લોકોએ ફાયર શાખા ખંભાળિયા તરફથી ટ્રેનિંગ આપવામાં આવેલ છે, જેથી કરીને એ લોકો માહિતગાર થાય અને કોઈ આગનો અકસ્માતનો બનાવ ન બને તેને ડામવા માટે એ લોકો તૈયારી સાથે આગને ઝઝૂમીને ઓલવી શકે તેનો પ્રયાસ કરવામાં આવ્યો છે.
તો આ સાથે બુલેટિનમાં હાલ બસ.